નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ મનપાએ જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલ સનરાઈઝ હોટેલને સ્વચ્છતાના અભાવે કરી સીલ. નડિયાદમાં પાન પાર્લર પરથી ગેરકાયદેસર ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો, બાર હજારનો મુદ્દામાલ સીઝ. વડોદરામાં ચેઇન સ્નેચિંગનો ગુનો આચરનાર રીઢા ગુનેગાર ભૌમિક નિવેદીની આણંદ એલસીબી દ્વારા ધરપકડ. આંકલાવમાં વીરકુવા ચોકડી પર મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપવા મામલતદારને આવેદનપત્ર. ગીર સોમનાથના તાળવામાં ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. બાલાસિનોરમાં એરંડાની ખેતીની આડમાં બે પોઈન્ટ સાડત્રીસ કરોડનો ગાંજો ઝડપાયો. ગાંજાનું વાવેતર કરનારા આરોપી વાઘજીભાઈ પરમારની ધરપકડ. નર્મદામાં સાંસદ અને ધારાસભ્ય આમને સામને. મનસુખ વસાવાના ભ્રષ્ટાચારના આક્ષેપો બાદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખનો આકરો પડકાર, કાં તો ભ્રષ્ટાચાર સાબિત કરો, નહીંતર માનહાનિ માટે તૈયાર રહો. યુવા ખેલાડી વૈભવ સૂર્યવંશીનો world record. Under nineteen Asia કપમાં યુએઈ સામે ચૌદ છગ્ગા ફટકારી એકસો એકોતેર રન બનાવ્યા. એક ઇનિંગમાં સૌથી વધુ સિક્સર્સનો રેકોર્ડ. જન આંદોલનના કારણે વધુ એક દેશમાં પીએમનું રાજીનામું. ભ્રષ્ટાચાર અને નીતિઓ વિરુદ્ધ ઉગ્ર વિરોધ બાદ બલ્ગેરિયાના પીએમ રોસેન ઝેલિયાસ્કોવ અને કેબિનેટે આપ્યું રાજીનામું. અમેરિકાના વોશિંગ્ટનમાં પૂરની ભયાનક સ્થિતિ, એક લાખ લોકો સ્થળાંતર કરવા મજબૂર.